અને હવે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના થરાદમાં ભારતીય કિસાન સંઘના ખેડૂતોએ રાસાયણિક ખાતરના ભાવમાં થયેલા અસહ્ય વધારાની સામે નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી અને પીકે પોટાશ, એપીએસ અને સલ્ફેટ જેવા ખાતરોના ભાવમાં વધારો થવાથી ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોએ રજૂઆતમાં માંગ કરી છે કે આ ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે અને જમીન રિસર્વેમાં થયેલી ભૂલોનો તુરંત સુધારો કરવો જોઈએ. સંઘે સરકાર સુધી ખેડૂતોની લાગણીઓ પહોંચાડવાની પણ માંગ કરી છે, કારણ કે વરસાદની અનિયમિતતા વચ્ચે આ ભાવ વધારો ખેડૂતો માટે પડતા પર પાટું સમાન છે.
હવે આમ તો શું થાય કે અમે સરકારને તો વારંવાર આના વિશે જગાડા હતા. ભારતીય કિસાન સંઘ ખૂબ મહેનત કરે, પણ હવે અત્યારે સરકાર પણ એવી જાડા સાંભળાની થઈ ગઈ છે ને કે કોઈ પણ એ સાંભળવા તૈયાર નથી. ત્યારે સરકારને એ એવા ભાવ ચડાયા છે ડીએપીના અને એનપીકેના કે ખેડૂતથી ખેતી થાય એમ નથી. એક બાજુ વરસાદ વહેલો થયો એટલે બાજરીઓ અને મગફળીઓના પાક નિષ્ફળ ગયા, એમાં પણ સરકારે એવો દેવાળો કાઢ્યો કે ખેડૂતોને કોઈ પણ વળતર આપી નથી અને ખેડૂત બેઠો થઈ કે એવું નથી અને પડતા ઉપર પાટું. એક બાજુ વરસાદ ચાલુ છે એટલે વરસાદ રહ્યો નહીં. હવે અત્યારે યુરિયા અને ડીએપીની એટલી જરૂરત છે, ખાતરની અછત એટલી ઊભી કરી છે, કૃત્રિમ અછત હોય કે ગવર્મેન્ટની અછત હોય, પણ અહીં આગળ અત્યારે પૈસા હાલતા ખાતર મળતું નથી અને ખેડૂતો ખેતી છોડીને પાયમાલ થવાને આરે બેસી ગયા છે. એક બાજુ સરકાર મોદી સાહેબે પણ એવું જ બે હજાર ખેડૂતોની આવક ડબલ કરશું, ડબલ નહીં, હવે તો રહી ખેતી છોડીને તો શાની ડબલ થાય? ખેડૂતો ખેતી કરવાની માંગે એમ ખેતીઓ વેચાય છે. અત્યારે મારા તાલુકાની આ વાવ થરાદની, એટલે મને યાદ છે અહીંયા લગભગ દર વર્ષે એક હજાર હેક્ટર જમીન વેચાણ થાય છે. એટલું તો ખેડૂતની નાદાની મસે તો ને એની પાસે આવક હોત તો ખેડૂત શું કામ જમીન વેચો? એટલે સરકાર જાગે, પડદા ઉપર પાટું ન છોડે, રીસર્વે કરે, સર્વેનું જે બાકી એ કામ પૂરું કરે, ખેડૂતોને તપાસ કરીને વળતર આલે મગફળીને ઉનાળુ બાજરીને અને ખાતરના ભાવ પણ ઘટાડે, એ મારી સરકાર નમ્ર અપીલ છે. ભારતીય કિસાન સંઘ અંજયભાઈ કાળા.